નમસ્કાર મિત્રો, Ncclasses ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, એની પહેલાં તમે અમારી ચેનલમાં નવા હોય તો આપણી Ncclasses ચેનલને તમે સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, વિદ્યા સહાયક ભરતી ધોરણ 1થી ને 5 અને ધોરણ 6થી 8, એના માટેનો પ્રથમ તબક્કો મિત્રો જાહેર થઈ ગયો છે. જે ધોરણ 6થી 8ની અંદર ગુજરાતી માધ્યમના કોલેટર માટેની સૂચના આપવામાં આવી છે. તો પ્રથમ તબક્કો ધોરણ 6થી 8 ઉમેદવારો તારીખ 19/7/2025ના રોજ, હમણાં આજે આપણે 1 વાગ્યાથી મેરિટમાં આવતા ઉમેદવારો વેબસાઇટ ઉપરથી પોતાના કોલેટર મેળવી શકશે. વિદ્યા સહાયક ભરતી 2024 અનામત, બિન અનામત કેટેગરીમાં નીચે દર્શાવેલ વિષયોમાં કેટેગરી સામે દર્શાવેલ મેરિટ સુધીના ઉમેદવારોએ ઓનલાઈન કોલેટર મેળવી શકશે. આ ઉમેદવારોને 23/7/2025થી તારીખ 6/8/2025 દરમિયાન જિલ્લા પસંદગી માટે બોલાવેલ છે, જે અંગે તારીખ, સમય અને સ્થળ ઉમેદવારના કોલેટરમાં દર્શાવેલ છે. હવે જે જિલ્લા પસંદગી છે, કઈ જગ્યાએ એમને બોલાવવાના છે, એ કોલેટરની અંદર બધી માહિતી મિત્રો આપેલી છે. હવે મિત્રો, જે પ્રથમ તબક્કો છે, હવે વાત કરીએ જે કેટેગરી વાઇઝ, બરાબર? તો મિત્રો, ભરતીનો પ્રકાર, વિષય, બિન અનામત કેટેગરી, માજી અને દિવ્યાંગતા જૂથ એ, બી, સી, ડી અને ઈ બંને લાગુ પડશે. તો મિત્રો, જે પ્રમાણે આપણે વાત કરીએ વિષય ગણિત અને વિજ્ઞાનની અંદર જે બિન અનામત કેટેગરી છે, તો એની અંદર મિત્રો જે ઓપન કેટેગરીની વાત કરીએ તો 75.29 મેરિટ અટક્યું છે. સામે દિવ્યાંગનું પણ તમે જોઈ શકો છો, 59, 58 અને 60 છે. એનામાં પણ ત્રણ જૂથ આપ્યા છે, એટલે ચાર જૂથ આપ્યા છે ડી સાથે. ગુજરાતીની અંદર 68 મેરિટ છે, 68.19. જ્યારે એની સામે વાત કરીએ હિન્દીની અંદર 66.27, અંગ્રેજીમાં 70.36, સંસ્કૃતની અંદર 67.81 અને મિત્રો સામાજિક વિજ્ઞાનની અંદર 72.61 મેરિટ છે. જે પ્રમાણે આપણે વાત કરી હતી એ પ્રમાણે મેરિટમાં થોડા ઘણું આગળ પાછળ થયું છે, બાકી તો જે હતું એવું ને એવું મેરિટ આપણી સમક્ષ આવી ગયું છે મિત્રો, જે તમે જોઈ શકો છો. આ બાજુ દિવ્યાંગ જૂથની અંદર મેરિટ ઓછું છે, હવે જિલ્લા પસંદગીની કાર્યવાહી માટે ઉમેદવારોએ વેબસાઇટ ઉપરથી જ ઓનલાઈન કોલ લેટર મેળવી લેવાના રહેશે. અન્ય કોઈ પ્રકારે કોલ લેટર મોકલવામાં આવશે નહીં. તારીખ 1/11/2024ની જાહેરાતમાં દર્શાવેલ દિવ્યાંગ ઉમેદવારોની જગ્યાઓ અનામતની કુલ જગ્યાઓ પૈકીની છે. તેથી દિવ્યાંગ ઉમેદવારે જે કેટેગરીના હશે તે કેટેગરીમાં જગ્યાઓ ઉપલબ્ધ હશે તો જ જિલ્લા પસંદગી આપવામાં આવશે. તે સર્વ દિવ્યાંગ ઉમેદવારોએ નોંધ લેવી. દિવ્યાંગ ઉમેદવાર માટે મિત્રો ખાસ નોંધ છે. ઉમેદવારોએ જિલ્લા પસંદગીની કાર્યવાહી પૂર્ણ ન થાય અને આ વિદ્યા સહાયક ભરતી પ્રક્રિયા ચાલુ રહે ત્યાં સુધી તમામ ઉમેદવારોએ વેબસાઇટ ઉપર પોતાની જે માહિતી છે એ જોતા રહેવું. તો મિત્રો, અમારી ચેનલની અંદર અમે ન્યૂઝ મૂકીએ છીએ, તો તમે ચેનલમાં નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનો ભૂલતા નહીં. ફરી મિત્રો, જે બીજો તબક્કો આવશે, ફરી નેક્સ્ટ વિડીયોની અંદર તમને મળીશું. જય હિન્દ, જય ભારત.